બેંક એકાઉન્ટ જો બ્લોક થઈ જાય તો તમારે શું કરવું જોઈએ? મિત્રો, ઘણી વખતે આપણા ખાતામાં પૈસા હોવા છતાં પણ આપણું એકાઉન્ટ એ બ્લોક થઈ જાય છે. આના ઘણા બધા કારણો હોઈ શકે છે, જેમ કે કેવાયસી અપડેટ ન કરાવવું, શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન, કોર્ટ કે ઇન્કમ ટેક્સનો ઓર્ડર, બેંકની સિક્યુરિટી વગેરેના કારણે આપણું એકાઉન્ટ એ બ્લોક થઈ શકે છે. તમારું એકાઉન્ટ બ્લોક થઈ જાય તો તમારે શું કરવું જોઈએ? તરત જ તમારે બેંક મેનેજરને કે કસ્ટમર કેરનો સંપર્ક કરવો જોઈએ અને જરૂરી ડોક્યુમેન્ટ આપીને તમે કેવાયસી અપડેટ કરાવવું જોઈએ. જો કોર્ટ કે સરકારના આદેશથી ખાતું બ્લોક થઈ ગયું હોય તો સંબંધિત વિભાગમાં જઈને તમે ઓર્ડરથી તેને દૂર કરાવી શકો છો. જો બેંક યોગ્ય કારણ વગર ખાતું ચાલુ ન કરે તો તમે બેંકની સામે ફરિયાદ કરી શકો છો. ખાતું બ્લોક થાય એટલે પૈસા ગુમાવાતા નથી, પરંતુ તે પૈસા સુરક્ષિત રહે છે.